મામૂલી વરસાદમાં જ રસ્તા ઉપર ખાડા પડતા અને તેમાં વરસાદી પાણી ભરાઈ જતા નેત્રંગ-અંકલેશ્વર બિસ્માર રસ્તાના ખાડામાં ભાજપના ઝંડા લગાવી વિરોધ કર્યો. પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ અંકલેશ્વર સુધીના બિસ્માર રસ્તાના કારણો વાહન ચાલકોમાં ભારે રોષ જણાઈ રહ્યો છે. મામૂલી વરસાદમાં જ રસ્તા ઉપર ખાડા પડતા અને તેમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ખાડાનો અંદાજો રહેતો નથી. મામૂલી ગફલતના કારણે નિત્યક્રમ અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી રહી છે. રસ્તાના નિર્માણની કામગીરીમાં માર્ગ મકાન વિભાગના જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કરીને ભારે ભ્રષ્ટાચાર, ગોબાચારી આચરી હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. એક વાહન ચાલક રસ્તામાં પડેલ ખાડામાં ભાજપનો ઝંડો લગાવીને વિરોધ નોંધાવતા ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, ઝઘડિયા ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો અને ભરૂચ જિલ્લા ભાજપના મોવડી મંડળ વાહન ચાલકોના હિતમાં રાજ્ય સરકારમાં રજૂઆત કરીને રસ્તાનું પ્રાથમિક ધોરણે સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau report, Jansakshi news, Bardoli.